હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે યુટ્યુબ my channel. તો આજે આપણે બનાવીશું ગુજરાતી સ્ટાઇલ ઢેબરા મેથીના. આ ઢેબરા એટલા ટેસ્ટી અને સરસ બને છે કે અમારા ગુજરાતમાં તો પ્રખ્યાત છે મેથીના ઢેબરા. જો તમે આ રીતે બનાવીને ખાશો ને તો કંઈક ટેસ્ટ જ કંઈક ઢેબરાનો અલગ હશે, એવા ટેસ્ટી ઢેબરા બને છે. તો ઢેબરા બનાવવા માટે મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે. જો આ ઘઉંનો લોટ છે, તો ઘઉંના લોટમાં આપણે મેથી એડ કરીશું, લીલી મેથી. મેથીને મેં પહેલાં આ રીતે સમારીને ધોઈ નાખી હતી. પછી અહીંયા મેં લસણ અને લીલા મરચાં વાટેલા લીધા છે, તો લસણ લીલા મરચાં વાટેલા એડ કરીશું. પછી એમાં આપણે અજમો એડ કરીશું મસળીને અને તલ એડ કરીશું. તો આમાં આપણે અજમો એડ કર્યો અને તલ એડ કર્યા. હવે એમાં બધા મસાલા એડ કરી દઈશું. તો એમાં પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. પછી એમાં આપણે હળદર પાવડર એડ કરીશું. પછી એમાં લાલ મરચું પાવડર એડ કરીશું. જેટલું તમે તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે મરચું અંદર એડ કરવાનું છે. હવે એમાં તેલ એડ કરીશું મોણ જેટલું. તેલ એડ કરવાથી શું ઢેબરા આપણા સરસ એકદમ પોચા બને છે. પછી આ બધા મસાલાને આપણે મિક્સ કરી નાખીશું લોટમાં. તમારામાં દહીં એડ કરવું હોય તો તમે દહીં પણ એડ કરી શકો છો. તો જો બધા મસાલા આપણા મિક્સ થઈ ગયા છે લોટમાં. તો હવે આપણે તેનો લોટ બાંધી દઈશું. આ રીતે જો થોડું થોડું પાણી એડ કરતા જવાનું અને લોટ બાંધતા જવાનું. આપણે બહુ વધારે ઢીલો લોટ નથી કરવાનો, આપણે થોડો કાઠો જ લોટ રાખીશું. કેમ કે અંદર મેથી એડ કરી છે ને એટલે લોટ પછી આપણે મૂકી રાખીએ ને તો ઢીલો થઈ જ જાય છે. તે માટે આને થોડો કાઠો જ રાખવાનો લોટને, બહુ આપણે ઢીલો નથી કરવાનો. તો જો થોડું થોડું પાણી એડ કરીને આ રીતે આપણે લોટને બાંધી દઈશું. તો જો લોટ આપણો બંધાઈ ગયો છે, તો હવે આને આપણે મસળી નાખીશું એકદમ. આ રીતે મસળવાથી શું ઢેબરા આપણા એકદમ સરસ બને છે અને જે બધા મસાલા છે ને એ પણ લોટમાં એકદમ મિક્સ થઈ જાય છે આ રીતે મસળવાથી. એટલે આ રીતે પાણી એડ કરીને આ રીતે લોટને મસળી નાખવાનો પહેલાં, તો જે આપણા ઢેબરા એકદમ સરસ બનશે. તો જો આ રીતે આપણે મસળી નાખવાનો છે લોટને.
તો આપણો લોટ બંધાઈને તૈયાર છે. તો હવે આમાં આપણે થોડું તેલ એડ કરી દઈશું. તેલ એડ કરીને એને લોટમાં મિક્સ કરી નાખીશું. આ રીતે તેલ એડ કરવાથી શું લોટ સુકાતો નથી અને લોટ આપણો એકદમ સરસ રહે છે. હવે આપણે આને ઢાંકીને મૂકી દઈશું. આપણે આને અડધો કલાક માટે ઢાંકીને મૂકી દેવાનું છે લોટને. પછી આપણે ઢેબરાને બનાવીશું. તો જુઓ કે આ રીતનો લોટ આપણે બાંધવાનો છે ઢેબરાનો. અને જ્યારે તમારે ઢેબરા બનાવવો હોય ત્યારે અડધો કલાક પહેલાં જ લોટને બાંધી દેવાનો છે, તો જ આપણો લોટ એકદમ સરસ રહેશે અને ઢેબરા પણ આપણા એકદમ સરસ બનશે. તે માટે આને અડધો કલાક માટે ઢાંકીને મૂકી દેવાના છે. જ્યારે તમારે ઢેબરા બનાવવો હોય તેના અડધો કલાક પહેલાં લોટને બાંધી દેવાનો છે. તો હવે આપણે ઢેબરાને બનાવી દઈએ. તો આ રીતે મસળીને એકદમ આપણે ગુલ્લું વાળી દઈશું. આ રીતે મસળવાથી શું, મસળીને ગુલ્લું વાળવાથી શું ઢેબરા એ એકદમ સરસ બને છે આપણા. જો હવે આપણે ઘઉંનો લોટ એડ કરી દઈશું અને આ ઢેબરાને વણી નાખીશું. તમને મારો વિડીયો અને આ રેસિપી સારી લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો અને લાઈક પણ જરૂર જરૂરથી કરજો. જે સાઇઝના તમારે ઢેબરા બનાવવા હોય એ સાઇઝના તમે ઢેબરા બનાવી શકો છો. તમારે પતલી સાઇઝના બનાવવા હોય તો તમે પતલી સાઇઝના બનાવી શકો છો. તમારે જો જાડી સાઇઝના બનાવવા હોય તો તમે જાડી સાઇઝના પણ બનાવી શકો છો. તો જો આ રીતે આપણે ઢેબરાને વણી દેવાનો છે. આ રીતે તમે ઢેબરા બનાવો ને તો ઢેબરા એકદમ ટેસ્ટી અને સરસ બને છે. ઘરમાં જે સામગ્રી પડી હોય એનાથી આપણે ઢેબરા નાસ્તો બનાવી પણ દઈએ છે ઢેબરાનો. તો જો આપણું ઢેબરું એક વણાઈ ગયું છે. તો હવે આપણે આને ચળવી નાખીશું. તવી અહીંયા મેં પહેલાં જ ગરમ કરવા મૂકી દીધી હતી, તવી ગરમ જ છે. તો હવે એમાં આપણે ઢેબરું એડ કરી દઈશું અને આને ચડવા દઈશું. આ અમારા ગુજરાતની ફેમસ આઈટમ છે ઢેબરા.
જો ચા જોડે તમે ઢેબરા બનાવો ને તો નાસ્તો કરવાની મજા જ આવી જાય છે, એટલો ટેસ્ટી લાગે છે ઢેબરાનો નાસ્તો. તો જો આપણે આ રીતે ચડવી નાખીશું ઢેબરાને. આપણે પહેલાં તેલ એડ નહીં કરવાનું, આપણે પછી જ તેલ એડ કરીશું. ઢેબરું આપણું આ રીતે એક બાજુથી ચડી જાય પછી જ આપણે એને અંદર તેલ એડ કરીશું. જો હવે આને આપણે પલટાઈ દઈશું અને આ બાજુથી પણ શેકી નાખીશું. જો અહીંયા હું થોડા કડક શેકું છું, તમારે જો થોડા નરમ શેકવા હોય તો તમે નરમ પણ શેકી શકો છો, પણ ઢેબરાને કડક જ શેકવાના, કડક જ સરસ લાગે છે. તો જો આ રીતે આપણે ઢેબરાને શેકી દેવાનો છે. આવી જ રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બે લાઇક બટનને બી ક્લિક કરી દેજો, જેથી મારી હરેક રેસીપી તમારા જોડે પહોંચતી રહે. તો જો આપણું ઢેબરું સરસ શેકાઈ ગયું છે. આ રીતે એકદમ ધીમા ગેસ ઉપર આપણે ઢેબરાને શેકી લેવાનો છે. તો જુઓ કેવું સરસ ઢેબરું બન્યું છે. હું તમને તોડીને પણ બતાવી દઉં. એકદમ પોચું અને નરમ અને ટેસ્ટમાં બેસ્ટ ઢેબરું તૈયાર છે. જો મેથીના ઢેબરા તૈયાર છે. જો કેવા સરસ બન્યા છે, એકદમ પોચા રૂ જેવા ઢેબરા તૈયાર છે. જો આ રીતે તમે બનાવશો તો ખૂબ જ ટેસ્ટી અને સરસ બનશે. તમને મારો વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ.